આગળ વાત બોટાદની, તો બોટાદના રોહિશાળા ગામ નજીક નાળું તૂટ્યું છે. પાડલિયા અને કેરી નદીના ધસમસતા પ્રવાહમાં નાળું તૂટ્યું. નાળું તૂટી જતા ગ્રામજનો 15 કિલોમીટર ફરીને જવા મજબૂર છે. ઝડપથી નાળાનું સમારકામ કરવા માટે સ્થાનિકોએ માંગ કરી.
સમગ્ર બોટાદ જિલ્લાની અંદર 16 તારીખ સાંજથી ભારેથી અતિ ભારે વરસાદ સમગ્ર જિલ્લાના તમામ તાલુકાની અંદર, રાણપુર હોય, બરવાળા હોય, ગઢડા હોય કે બોટાદ હોય, તમામ તાલુકામાં જળબંબાકાર જેવી સ્થિતિ. તો વધુ પડતા વરસાદના કારણે બોટાદ શહેરના અનેક એવા મુખ્ય માર્ગો પર પાણી ભરેલા, તો અનેક નાળા તૂટ્યાના પણ સમાચાર સામે આવ્યા હતા. આ નાળું રોહિશાળાથી મૂળ ધરાય કે જોઈ શકો છો કે અહીં આ ગામ નજીકથી પસાર થતી પાગલિયા નદી અને કેરી નદીની અંદરના સતત પાણીના વધુ પડતા પ્રવાહના કારણે અહીં આ નાળું તૂટી ગયું છે. દ્રશ્યમાં જોઈ શકો છો, કારણ કે અહીંથી રોહિશાળાથી મૂળ ધરાઈ જવા માટે માત્ર ને માત્ર 5થી 7 કિલોમીટરનું અંતર છે. આ નાળું તૂટી જવાના કારણે લોકોને 15 કિલોમીટર સુધીનું અંતર કાપવું પડે તે પ્રમાણેની પરિસ્થિતિ વચ્ચે હાલ ગઈકાલે જે પ્રમાણે પાણીના પ્રવાહ વચ્ચે નાળું તૂટ્યું, ત્યારબાદ વહીવટી વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી છે અને અહીંથી હાલ અત્યારે નાના વાહનો એટલે કે ફોર વ્હીલ જે વાહનો છે તે પસાર થઈ શકે તે પ્રમાણેની હાલ અત્યારે વ્યવસ્થા પણ શરૂ થઈ ગઈ છે. તો દ્રશ્યની અંદર જોઈ શકો છો કે જે પ્રમાણે ગઈકાલે પાણીના પ્રવાહ વચ્ચે જે નાળું તૂટેલું હતું, ત્યારબાદ પ્રશાસન દ્વારા હાલ અત્યારે નાળું રિપેરિંગ કરવાની હાલ અત્યારે કામગીરી કરવામાં આવી છે. લાગે છે કે 1 કે 2 દિવસમાં આ નાળું ફરી પાછું રિપેર થઈ જશે, એટલે ફરી પાછું અહીંથી જે પ્રમાણેની વાહન વ્યવસ્થા હતી તે જ પ્રમાણેની વાહન વ્યવહાર ફરી પાછો શરૂ થતો જોવા મળશે. મહિપાલ વાઘેલા, ABP Asmita, Rohishala.